પૈસા ડબલ કરવાની લાલચ આપી ફરિયાદી અને સાહિદ પાસેથી પાંચ લાખ રૂપિયા લઈને ભાગી છૂટેલ ત્રણ આરોપીઓને ગણતરીની કલાકોમાં ઝડપી પાડતી સુરતની મહિધરપુરા પોલીસ. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ શ્રી તથા સંયુક્ત પોલીસ કમિશનર વાબાંગ જામીર સાહેબના સેક્ટર એક નાવની મિલકત સંબંધી બનેલ ગુનાઓના આરોપીઓને સત્વરે પકડી પાડવા સારું સૂચના આપેલ, જે અનુસંધાને નાયબ પોલીસ કમિશનર ઝોન ત્રણ પિનાકિન પરમાર સાહેબની મદદનીશ police commissioner A division R R Ahir નાવની સૂચના મુજબ police inspector Shri H M Chauhan તથા સગીત police inspector Shri U J Joshi સાહેબના માર્ગદર્શન મુજબ surveillance police sub inspector H R Chaudhary નાવની રાહબરી હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસના માણસો દ્વારા આજથી દોઢેક મહિના પહેલા આરોપી કોમ્બિંગ ઉર્ફે માંગીલાલ ઉર્ફે સુરેન્દ્ર માલી અને ફરિયાદી નાવના ટ્રેનમાં મુસાફરી દરમિયાન પરિચય થયેલ, જે દરમિયાન બંને એકબીજાના ફોન નંબરોની આપ લે કરી એકબીજાના ફોન સાથે સંપર્કમાં આવતા એ દરમિયાન આરોપી કંબુબેગ ઉર્ફે માંગીલાલ ઉર્ફે સુરેન્દ્ર માલીએ ફોન દ્વારા ફરિયાદીને આજથી એક મહિના પહેલા surat રેલવે સ્ટેશન ખાતે મળી આવેલ કંબેબેગ ઉર્ફે માંગીલાલ ઉર્ફે સુરેન્દ્ર માલીએ ફરિયાદીના પૈસા ડબલ કરવાની સ્કીમ જણાવી આ સ્કીમમાં દસ લાખ રૂપિયાનું રોકાણ કરવાનું જણાવીને ફરિયાદી પાસેથી પૈસાની વ્યવસ્થા કરાવવાનું જણાવી રેગ્યુલર ફરિયાદી સાથે ફોન સંપર્કમાં રહ્યા અને ફરિયાદી શ્રી પાસે પૈસાની વ્યવસ્થા કરાવડાવી. ગત તારીખ અઢાર છ બે હજાર પચીસના રોજ રાત્રિના આશરે નવેક વાગ્યાની આજુબાજુ ફરિયાદી તેમજ સાહિદના આરોપીઓએ પૈસા ડબલ કરવાની લાલચ આપી રૂપિયા પાંચ લાખ રૂપિયા સાથે હોટલ સ્કાયલોન ખાતે બોલાવ્યો હતો.
અ, બનાવ તારીખ અઢાર તારીખનો છે અને એની જે ઇતિહાસ જોઈએ તો એક દોઢ મહિના પહેલાં જે ફરિયાદી છે એને આરોપી સાથે ટ્રેનની અંદર મુલાકાત થાય છે અને જે આરોપી છે એ ફરિયાદી જોડે મિત્રતા કેળવી એના ફોન નંબરની આપલે કરી લે છે અને પોતે કરામતી કરીને એને પૈસા કેવી રીતે ડબલ કરી આપે છે એમ કરીને એને વિશ્વાસમાં લે છે. અને એક દોઢ મહિના પહેલાં એને એવું કીધું હતું કે તું દસ લાખ રૂપિયા આપીશ તો તને તારા ડબલ કરીને વીસ લાખ પાછા આપીશું. એક મહિના પછી જે ફરિયાદી છે એ લાલચમાં આવીને પાંચ લાખ રૂપિયા ભેગા કરીને ડબલ કરવા માટે એને જાણ કરે છે. તો આ જે આરોપી છે એ ત્યાંથી રાજસ્થાનનો મૂળ આરોપી છે, એ ત્યાંથી પોતાની સાથે અન્ય બે આરોપીઓને લઈને અહીંયા surat ખાતે આવેલ હતો અને હોટલની અંદર એ લોકો રોકાઈને આજે આરો ફરિયાદી પાસેથી એ લોકો પાંચ લાખ લઈને ભાગી ગયેલા હતા. જે ફરિયાદી છે એ પોતે મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે આવીને એકદમ નિરાશાજનક સ્થિતિમાં હતો, તો પોલીસે પૂછપરછ કરતા એણે જણાવેલું હતું કે બે માણસો એના પાંચ લાખ રૂપિયા લઈને ભાગી ગયેલા છે. આ ફરિયાદ તરત મળતા મહિધરપુરાની જે ટીમ છે પોલીસની એણે તુરંત જ કાર્યવાહી કરી અને જે હોટલના સીસીટીવી ફૂટેજને એના આધારે તપાસ કરતા જે બે આરોપી બતાવતા હતા પણ એની જગ્યાએ બેની જગ્યાએ ત્રણ આરોપી અમારા ધ્યાનમાં આવેલા હતા અને તુરંત જ મહિધરપુરાની પોલીસ ટેકનિકલ સર્વેલન્સના આધારે તેમના ફોટા મેળવવામાં અને એમના મોબાઈલ નંબર મેળવવામાં એમને સફળતા મળેલી હતી. અને ખૂબ જ ટૂંકા ગાળામાં ત્રણથી ચાર કલાકના ગાળાની અંદર ત્રણે ત્રણ આરોપીઓને પોલીસે રેલવેમાંથી પકડી લીધેલા હતા અને જે મુદ્દામાલ છે એ તમામે તમામ મુદ્દામાલ સાથે આરોપીઓને પકડી લીધેલા હતા. જેમાં ત્રણ આરોપીઓમાંથી બે આરોપીને રેલવે પોલીસના સંકલનમાં રહીને દાહોદ રેલવે સ્ટેશનથી પકડી લેવામાં આવેલા છે અને જે મુખ્ય આરોપી હતો જે રતલામ પોલીસ સ્ટેશન પર એને પકડી લેવામાં આવેલો હતો અને તેની પાસેથી તમામ મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવેલો હતો. આ એક શ્રેષ્ઠ ઉદાહરણ છે પોલીસની કામગીરીનું કે જેમાં આટલા ત્રણથી ચાર કલાકના ટૂંકા ગાળાની અંદર એક ટીમ વર્ક તરીકે રેલવે પોલીસની સાથે રહીને આ જે છેતરપિંડી અને વિશ્વાસઘાતનો જે ગુનો છે એના મુદ્દામાલ હંડ્રેડ પર્સન્ટ મુદ્દામાલ રિકવરી સાથે પોલીસે ત્રણે ત્રણ આરોપીઓની ધરપકડ કરેલી છે.
Bureau report, Janadesh news, Surat.